દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, સેવા સદન ખાતે સરકારી કર્મચારી દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવ્યું છે. જ્યાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં આગામી સાત મેના રોજ મતદાન થનાર છે. ચૂંટણીની કામગીરીમાં ફરજ બજાવનાર કર્મચારી લોકશાહીના પર્વ સમાન ચૂંટણીમાં મતદાનથી વંચિત ન રહે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે હેતુસર આજે બોડેલી સેવા સદન ખાતે પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવ્યું છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણી કામગીરીમાં રોકાયેલા presiding officer, presiding polling officer, મદદનીશ પ્રિસાઇડિંગ ઓફિસર, નોડલ ઓફિસર તથા આવશ્યક સેવાઓ સાથે જોડાયેલા સંખેડા વિધાનસભામાં કર્મચારીઓનું આજે પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવ્યું હતું. જે પ્રકાર